કરીએ મહત્વના સમાચાર વિશે તો Mehsana કડીમા સરદાર પટેલ ગ્રુપ એટલે કે એસપીજીના સ્નેહ સંમેલનમાં રાજ્યના પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમણે આમ આદમી પાર્ટી પર પ્રહાર કરી પાટીદારો કોઈના ઝાંસામાં નહીં આવે તેવું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે પાટીદાર સમાજ હંમેશા ભાજપ સાથે ઊભો રહ્યો છે. સાચું અને સેવાનું કામ પાટીદાર સમાજે કર્યું છે. આપની એકતા હશે અને સંગઠન હશે તો પણ કામો થવાના છે. સ્નેહ સંમેલન કાર્યક્રમમાં રાજ્ય સરકારના પ્રધાન ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આપ આવો કે જાપ આવો, કોઈના ઝાપામાં આપણે ઝાલામાં નથી પડવાનું. ભાજપ સિવાય વાત નથી. પણ એટલા માટે કહું છું કે આપણને ભૂતકાળનો ખ્યાલ આવવો જોઈએ. કડીમાં ખેતીવાડી નબળી હતી, ખેડૂતોને સિંચાઈનું પાણી નહોતું મળતું. એ વખતે નર્મદા યોજનામાં આપણને પાણી મળતું થયું.
આજ અંગે વધુ વાત કરીશું. સંતા સંકેત અમારી સાથે લાઈવ જોડાયા છે. સંકેત, નીતિન પટેલ દ્વારા આમ આદમી પાર્ટી પર પ્રહાર કરવામાં આવ્યા, પાટીદારો ભાજપ સાથે હોવાનું તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું, શું અપડેટ મળી રહી છે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો એસપીજી ગ્રુપ દ્વારા ગઈકાલે મોડી રાતે એમ કહી શકાય કે કડી ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવાળી દિવાળી બાદ જે શુભેચ્છા સંદેશ હોય છે તેના ઉજાગર કરવા અને પાટીદાર સમાજને એકજૂટ કરવા માટેનો આ પ્રયાસ કરવામાં આવ્યો. સ્નેહ મિલન જે સમારોહ યોજાયો હતો તેમાં ભાજપના એમ કહી શકે કે દિગ્ગજ નેતાઓ પણ હાજર હતા, સાથે સાથે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ હાજર હતા, ઋષિકેશ પટેલ ઉર્જા મંત્રી રહી છે તે પણ હાજર હતા. આ જે સમગ્ર કાર્યક્રમ હતો તેમાં અત્યારે હાલ પાટીદાર સમાજને એકત્રિત કરવા અને તેના સંગઠનની વાત કરવા માટે પાટીદાર સમાજના જે અગ્રણી નેતાઓ છે તેને આ કાર્યક્રમમાં હાજર કરવામાં આવ્યા હતા. જે આ વાત રજૂ કરવાની હતી તેમાં નીતિન પટેલ જે પૂર્વ નાયબ મુખ્યમંત્રી રહી ચુક્યા છે તેમને એક વિવાદાસ્પદ એમ કહી શકે કે નિવેદન આપ્યું હતું કે આપ હોય, જાપ હોય કે બીજું કોઈ અન્ય જે પાર્ટીઓ છે તે અત્યારે હાલ પાટીદાર સમાજ પ્રત્યે જે લાગણી હોવી જોઈએ તે લાગણી તેમાં મતદાન સ્વરૂપે દેખાતી નથી ને જે પાટીદાર સમાજ છે તે હંમેશા ભાજપ સાથે રહ્યો છે, ભાજપ સાથે જ રહે છે. તે વાત રજૂ કરતા તેમને એવી પણ માહિતી આપી હતી કે પાટીદાર સમાજના જે દિગ્ગજ સમાજના શ્રેષ્ઠીઓ છે તે સમાજની વાત સમાજને એકત્રિત કરીને સમાજ અન્ય સમાજને પણ એકત્રિત કરીને એક જૂથ લઈને એક સમાજ સાથે સમાજના ઉત્થાન માટેનું જે કાર્ય કર્યું છે તે વાત પાટીદાર સમાજ દ્વારા સ્વીકારવી જોઈએ. અને સાથે સાથે આ જે પાટીદાર સમાજ છે તેમને એ વાતને ભાજપના સપોર્ટ સાથે ભાજપ આગળ આવ્યું ને ભાજપે જ તેમને ઉત્થાન કરાવ્યું છે તે વાત તેમને મૂકી હતી. અને આ જે વિવાદાસ્પદ નિવેદન હતું તે ચોક્કસ આક્ષેપ પ્રમાણે જેવી સ્થિતિમાં જોવા મળ્યું હતું. જી,
આ અંગે અન્ય કોઈ નેતા અથવા તો આમ આદમી પાર્ટીના કોઈ નેતા દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે ખરી?
જો અત્યારે હાલ વાત કરવામાં તો આપ હોય, જાપ હોય અને બાપ હોય જેવા નિવેદન જે ટિપ્પણી વિશેષ કરવામાં આવી છે તેમાં આમ આદમી પાર્ટીના દ્વારા જે જિલ્લા પ્રમુખ છે તેમને ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ એમ કેમ પ્રકારે તેઓ બહાર હોવાને કારણે તેમનો મોબાઈલ લાગી શક્યો ન હતો. પરંતુ આ સમગ્ર મામલે પણ જે એમ કહી શકાય ઋષિભાઈ પટેલ હતા તેમને પણ સમાજને એકત્રિત કરવા અને સમાજને જોડવા સાથે ભાજપને પણ મતદાન વધુમાં વધુ થાય અને ભાજપ સાથે જ પાટીદાર સમાજ રહે તેવી હાકલ પણ તેમને કરી હતી.
ધીરજ પટેલે જે નિવેદન આપ્યું છે, વધુ એક વખત કોઈક સમાજને લઈને નિવેદન આપવામાં આવ્યું છે તેમના દ્વારા, ચોક્કસ કદાચ આગામી સમયમાં તેને લઈને રાજકારણ ગરમાય તો નવાઈ નહીં. સંકેત.
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો જે વિશેષ ટિપ્પણી કરવામાં આવી હતી કે કોંગ્રેસને સાઈડમાં કરીને અત્યારે હાલ આમ આદમી પાર્ટી ભલે એક સીટ અત્યારે હાલ લઈને આવી હોય કે બે સીટો લઈને આવી હોય ગુજરાતમાં, પરંતુ એને કેમ પ્રકારે અત્યારે હાલ જે સીટોની સમકક્ષમાં પાટીદાર સમાજ તેમને પાછળ દોરાઈ જશે તેવું અત્યારે હાલ નથી, તે વાતની તેમને સ્પષ્ટતા કરી હતી. આ સમગ્ર બાબત છે તે નિવેદન છે, આમાં એમ કહી શકે કે આપ હોય, જાપ હોય, બાપ હોય, જે પાર્ટીના જે વાત હતી તે વાતને તેમને નકારી કરી હતી. સ્પષ્ટ એવું સૂચન કરી દીધું કે પાટીદાર સમાજ સાથે જ હંમેશા ભાજપ રહ્યું છે અને ભાજપ સાથે જ પાટીદાર સમાજ રહ્યો છે. જે જોતા આજે સમગ્ર બાબત છે તે ચોક્કસ આગામી સમયમાં રાજકારણ ગરમ કરી શકે છે. આ વિવાદાસ્પદ જે નિવેદન છે તેમાં હેનકેન પ્રકારે ઉષાતુષી વાળું વાતાવરણ પણ સર્જાઈ શકે છે, પરંતુ આ જે બાબત છે તેમાં પાટીદાર સમાજને ઉત્થાન બાબતની જે રજૂઆત કરવામાં આવી હતી તે અત્યારે હાલ ચોક્કસ કહી શકાય તેમ છે. જી.
જી, આભાર સંકેત જોડાવા માટે અને માહિતી આપવા માટે.